Anand જિલ્લામાં આવેલા ખંભાત સિટી પોલીસ સ્ટેશન તેમજ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે 120 જેટલા શંકાસ્પદ મજૂરોની પૂછપરછ કરવામાં આવી. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ પર બેફામ ગોળીબાર કરીને 27 જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. તેના પડઘા સમગ્ર ભારતમાં, વિશ્વમાં પડ્યા હતા. તાજેતરમાં ભારત સરકાર દ્વારા બાંગ્લાદેશ તેમજ પાકિસ્તાનના વ્યક્તિઓને પરત મોકલવાની કાર્યવાહી દ્વારા સરકાર દ્વારા કરી રહી છે, ત્યારે આણંદ જિલ્લાના ખંભાત સિટી પોલીસ તેમજ ખંભાત ગ્રામ્ય પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારોમાં જીઆઈડીસીમાં ચાલતી કંપનીઓમાં મજૂરી અર્થે આવેલા બહારગામના વ્યક્તિઓને ખંભાત સિટી પોલીસ સ્ટેશન તેમજ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને તેઓના આધાર કાર્ડ સહિત અગત્યના નાગરિકતાના પુરાવા ચેક કરી વેરિફિકેશન કરવામાં આવ્યું, જેમાં જાણવા મળ્યું કે જીઆઈડીસી કંપનીમાં કામ કરતા આશરે 120 જેટલા વેસ્ટ બંગાળના મજૂરી કામ કરતા વ્યક્તિઓ હોય તેવું નાયબ પોલીસ અધિક્ષકને જણાવ્યું હતું.
જી સર, આજે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો છે તેને લઈ અને સમગ્ર ભારત દેશની અંદર બાંગ્લાદેશીઓને જે વેરિફિકેશન ચાલી રહ્યું છે, તો આજે આણંદ જિલ્લાના ખંભાત શહેરની અંદર સિટી પોલીસ સ્ટેશન તેમજ રૂરલ પોલીસ સ્ટેશનમાં આ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે, એના વિશે આપ શું કહેશો?
જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો એના અનુસંધાને અત્યારે સમગ્ર રાજ્યમાં જે બાંગ્લાદેશીઓ છે, જે ગેરકાયદેસર રીતે રહે છે, એને શોધવાની એક પ્રક્રિયા ચાલી રહી છે. એના ભાગરૂપે ખંભાત ડિવિઝનના બધા જ પોલીસ સ્ટેશનોમાં તેમજ ખંભાત સિટી અને ખંભાત રૂરલ, કે જ્યાં જીઆઈડીસી વિસ્તાર આવેલો છે અને ત્યાં બહારગામથી, એટલે ગુજરાત બહારના ઘણા બધા મજૂરો મજૂરી અર્થે આવેલા છે, એ પૈકી સન પેટ્રોકેમિકલ્સ નામની જે કંપની છે એમાં ઘણા બધા કારીગરો કામ કરે છે જે વેસ્ટ બેંગોલના છે. તો મોટાભાગે વેસ્ટ બેંગોલમાં જે છે એ બાંગ્લાદેશ તરફથી આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી હોય છે. જેના ભાગરૂપે આજે સન પેટ્રોકેમિકલ્સના જે પણ મજૂરો કામ કરી રહ્યા છે એ લોકોને આજે અત્રે કચેરીએ લાવવામાં આવ્યા છે અને એમના પાસેથી આધાર પુરાવા આધારે વેરિફિકેશન અત્યારે પ્રોસેસ ચાલુ છે.
અંદાજિત કેટલા વ્યક્તિને સાહેબ લાવવામાં આવે છે?
અત્યારે લગભગ 120 જેટલા કામગારો છે, એમને અત્રે લાવી અને એમનું ચકાસણી ચાલુ રહી છે.
ભાવિન ડાભી, Divyang News, ખંભાત.